નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાં આપ દર્શક મિત્રોનું હું સ્વાગત કરું છું. મિત્રો, અહીંયા આગળ મેં આપને પહેલાંના દ્રશ્યો બતાવેલા હતા કે જામનગર શહેરની અંદર અમે જે પાંત્રીસ વર્ષ જૂના મકાનની અંદર વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા હતા, એ વોટરપ્રૂફિંગ કર્યા બાદ બધાના મનમાં એવો પ્રશ્ન હોય છે કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ જે વોટરપ્રૂફિંગ કરે છે એ વોટરપ્રૂફિંગ કર્યા પછી એનું રિઝલ્ટ કેવું મળે છે, અને સાચી તો ત્યારે ખબર પડે કે જ્યારે વરસાદ આવે. આવું બધાના મનની અંદર વિચાર આવતો હોય છે. ત્યારે અહીંયા આગળ જામનગર શહેરની અંદર અમે જે વોટરપ્રૂફિંગ કર્યું હતું એને સત્તર છ બે હજાર પચીસના રોજ જે ધોધમાર વરસાદ જામનગરની અંદર આવ્યો હતો એ તમામ દ્રશ્યો મિત્રો જો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે આ વોટરપ્રૂફિંગ કર્યા બાદ આ જે વોટરપ્રૂફિંગની સરફેસ છે એ સરફેસ ઉપર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જો આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે કઈ પ્રકારે વરસાદ પોતાનું જોર અજમાવી રહ્યો છે આ સપનાનું જે ઘર હોય છે એને જર્જરિત કરવા માટે. પરંતુ જે ટીપા છે એટલે કે વરસાદનું જે પાણી છે એની જે મહેનત છે એ નાકામ ઠરી છે. શું કામ? કારણ કે અહીંયા આગળ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે વોટરપ્રૂફિંગ કરી દીધું છે. વોટરપ્રૂફિંગ એવું કે પાણીને ક્યાંય પણથી એન્ટર નથી થવા દેતું. આ તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ કે વરસાદ ચારે દિશાની અંદરથી ધોધમાર વરસી રહ્યો છે. ફૂલ પવનની સાથે આ જે સરફેસ છે, આ જે છત છે એની ઉપર આવી રહ્યો છે, પરંતુ એની તમામ કોશિશો નાકામ ઠરે છે, કારણ કે અહીંયા આગળ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે ખૂબ મહેનતથી અહીંયા જે વોટરપ્રૂફિંગ કર્યું છે એટલે કોઈ પણ પાણીનું એક પણ ટીપું આ જે સરફેસ છે એ સરફેસની અંદરથી નીચે જઈ શકતું નથી.
જામનગર, તારીખ સત્તર છ બે હજાર પચીસ
આ પહેલાંના દ્રશ્યો કેવા હતા તો એ પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જો પહેલાં જ્યારે છત ઉપર વોટરપ્રૂફિંગ થયું ન હતું ત્યારે આ સરફેસ કઈ પ્રકારની દેખાતી હતી, કઈ પ્રકારનું આ જે મકાનનું જે રૂફ છે એ થઈ ગયું હતું. એ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. અને જે પર્ટિક્યુલર નીચેનો જે રૂમ છે એ રૂમ કેટલી હદે પ્રભાવિત હતો, એ પ્રભાવિત કઈ પ્રકારે હતો એના દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જે ભેજ છે એ છતમાંથી એન્ટર થઈ અને કઈ પ્રકારે જે સ્લેબને તેમજ આ રૂમને તેમજ આ મકાનને ડેમેજ કરી રહ્યો હતો. આ તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. ત્યારે આ પાર્ટીએ અવેરનેસ બતાવી અને સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કર્યો. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમને અહીંયા જામનગર શહેરમાં એના જે સોસાયટી છે એમાં આમંત્રિત કર્યા. આમંત્રિત કર્યા બાદ અહીંયા આગળ જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે હવે જુઓ આ છતની સુરક્ષિત કઈ રીતે અમે કરી દીધી છે. આ છતની સુરક્ષા માટે અમે રાજકોટ શહેરથી આશરે સો કિલોમીટર દૂર અહીંયા જામનગર શહેરની અંદર આવ્યા હતા અને આ છતને અમે કઈ પ્રકારે સુરક્ષિત કરી છે. અને આ સુરક્ષિત કર્યા પછી જે વરસાદ છે એ ખૂબ જ મૂડ બનાવી અને વરસી રહ્યો હતો સત્તર છ બે હજાર પચીસના રોજ.
અને પાણી જે સ્ટોપ થઈ ગયું છે એ આપની સામે છે. ટોટલી જે પાણી છે એ અગાસીની અંદરથી ક્યાંય પણ જઈ શકતું નથી.
મિત્રો, તારીખ સહિત આપને હું આ જે લાઈવ વિડીયો છે આપની સ્ક્રીનની સામે મૂકી રહ્યો છું કે જુઓ કે સત્તર છ બે હજાર પચીસના રોજ જે વરસાદ પડી રહ્યો હતો એ વરસાદની જે પાણી છે એ પાણી ક્યાંય પણથી એન્ટ્રી નહોતું લઈ શક્યું અને આ જે મકાન છે એને અમે ટોટલી સુરક્ષિત કરી દીધું છે.
આ સ્ટોપ ડ્રોપની ટીમનો લાઈવ ડેમો છે. પાણી બધું બહાર નીકળી જાય છે, ક્યાંય પણ પાણી અંદર જવાના ચાન્સીસ નથી.
તો મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ જે વર્ક કરે છે કોઈ જેવું તેવું નથી કરતી, એકદમ નોલેજથી અને ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને કરે છે.
અત્યારે ફૂલ વરસાદ ચાલી રહ્યો છે જામનગર શહેરની અંદર.
તો આવું જ વોટરપ્રૂફિંગ અગર આપ કરવા માગો છો તો મારો કોન્ટેક્ટ નંબર આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. વિઝિટ કરાવવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે વિઝિટ ચાર્જ પણ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. મિત્રો, અવેરનેસ બતાવો, વોટરપ્રૂફિંગ કરાવો અને આ વોટરપ્રૂફિંગ જે છે એનું રિઝલ્ટ આપની સ્ક્રીનની સામે અમે હંમેશા અમારા દરેક સાઇટ ઉપરના વિડીયો આ યુટ્યુબના ચેનલના માધ્યમથી આપ સુધી પહોંચાડતા હોય છે. કોઈ પણ એપ્લિકેટર છે એ વોટરપ્રૂફિંગ કરી દે છે, એ વોટરપ્રૂફિંગ કર્યા પછી એની આયુષ્ય કેમ લંબાવી, એને કેમ ટકાવવું, એની જે જવાબદારી છે એ નૈતિક જવાબદારી મકાન માલિકની છે. દરેક વિડીયોમાં હું કહું છું કે વોટરપ્રૂફિંગ એપ્લિકેટર વોટરપ્રૂફિંગ કરીને ચાલ્યો જશે, પછી એ વોટરપ્રૂફિંગ ફિલ્મ જે આર્ટિફિશિયલ વર્ક થયું હોય છે એને કેમ જાળવવું, એની આયુષ્ય કેમ મેળવવી, એ મકાન માલિકની નૈતિક ફરજ છે કે એની ઉપર કોઈ પણ પ્રકારના હથોડાના ઘા, કોઈ પણ પ્રકારનો જે હેવી ઘસારો, કોઈ પણ પ્રકારનું જે બ્રેકર છે એ ન ચાલવું જોઈએ, ફેબ્રિકેશન વર્ક ન થવું જોઈએ, હેવી વાઇબ્રેશન ન આવવું જોઈએ, તેમજ આગના બનાવ પણ આની ઉપર ન બનવા જોઈએ. આવું કંઈ નથી બનતું તો એપ્લિકેશનની જે વોરંટી છે અમારા તરફથી પાંચ વર્ષની આપવામાં આવે છે અને જો આની માવજત આપ રાખશો તો આ પાંચ વર્ષ કરતાં વધુ ચાલી શકે છે. તો આવું જ વોટરપ્રૂફિંગ કરાવવા માટે તુરંત ફોન ઉપાડો અને સંપર્ક કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગનો. અને આવું જ વોટરપ્રૂફિંગને લગતું કોઈ માહિતી કે નોલેજ જાણવા માંગતા હો તો મને સંપર્ક કરો. મહાદેવ હર.